નમસ્કાર મિત્રો, HTAT આચાર્યો માટે એક ખુશ ખબર છે, જેમાં ખાસ કરીને જે ગ્રાન્ટેડ અનુદાનિત શાળાઓની અંદર જે લોકો કામગીરી કરી અને ત્યાર પછી સીધી ભરતીથી HTAT આચાર્યમાં જોડાયા હોય. આમ તો HTAT આચાર્યની અંદર ઘણા બધા વિભાગોમાંથી, એટલે કે ઘણા બધા સંવર્ગમાંથી મિત્રો આચાર્ય તરીકે પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક તરીકે જોડાયા છે. એમાં અલગ અલગ પ્રકારના આચાર્યો છે. એમાં આપણે જોઈએ તો ગ્રાન્ટેડ શાળાઓના જે શિક્ષકો હતા એમાંથી મુખ્ય શિક્ષકમાં આવેલા હતા, આશ્રમ શાળાઓમાંથી આવેલા હતા, હાયર સેકન્ડરીમાંથી આવેલા હતા અને ખાનગી શાળાઓમાંથી પણ આવેલા હતા, ખાનગી પ્રાથમિકમાંથી આવેલા હતા, કોલેજની અંદરથી જે પ્રોફેસર હતા એવા ઘણા મિત્રો પણ HTAT આચાર્ય બન્યા હતા. હવે આની અંદરથી જે ખાનગીમાંથી આવેલા છે એમને તો સીધો સરળ ફાયદો થઈ ગયો કે સીધી સરકારી નોકરી મળી ગઈ હતી, પરંતુ જે HTAT આચાર્યો છે એ હાઈસ્કૂલમાંથી આવેલા, એટલે કે ગ્રાન્ટેડ high school, અનુદાનિત હાઈસ્કૂલોમાંથી, અનુદાનિત હાયર સેકન્ડરી સ્કૂલોમાંથી આવેલા છે, એ એમનો પગારનું રક્ષણ મેળવી શકે એના માટેની માહિતી આજે સરકારની અંદરથી નિયામકશ્રી પાસે માંગવામાં આવી. એવો લેટર એક થયો છે, આપણે સ્ક્રીન પર એ લેટર પણ બતાવીશું અને એમાં શું કીધું છે અને આ HTAT મિત્રોને કેટલી બધો લોસ જઈ રહ્યો છે, તો એમની વાતને ધ્યાને લેવામાં આવી છે એ પણ આપણે સમજીશું. ખાસ કરીને જે HTAT મિત્રો હાઈસ્કૂલમાંથી આવેલા છે એ તો પોતાની નોકરીના 5 વર્ષ પૂર્ણ કર્યા બાદ જ એમને આ પરીક્ષા આપવા માટે એલિજિબલ ગણવામાં આવ્યા હતા, એટલે 5 વર્ષનો એમનો અનુભવ ગણવામાં આવ્યો, પરંતુ એ પગારનું રક્ષણ એમને આપવામાં આવ્યું નથી. જે મિત્રો 5 વર્ષ થયા અને તરત HTATમાં જોડાઈ ગયા એમના માટે કોઈ એટલો બધો ફાયદો નથી, પરંતુ જે મિત્રો એક ઇન્ક્રીમેન્ટ, બે ઇન્ક્રીમેન્ટ, 3, 4 ઇન્ક્રીમેન્ટ છોડીને આવેલા મિત્રો પણ છે અને અન્ય તો હાયર સેકન્ડરીમાંથી પણ છોડી અને પ્રાથમિક શાળા મળે, પોતાને પોતાની શાળા મળે અને શાળાની અંદર પોતાની રીતે વિકાસ કરી શકાય આવા આદર્શ વિચારો સાથે મિત્રો પ્રાથમિક શાળાની અંદર જોડાયા અને ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. એમનો અનુભવ એમાં એમની કામગીરીમાં દેખાઈ પણ રહ્યો છે. ત્યારે આવા HTAT આચાર્યો જે ગ્રાન્ટેડ એટલે કે અનુદાનિત શાળાઓમાંથી પ્રાથમિક શાળાઓમાં આવ્યા છે, તો એમને અગાઉની જે નોકરી કરેલી છે અને તદુપરાંત જે કેળવણી નિરીક્ષકની અંદર પણ ગયા હોય એ પણ અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો એ કેડરની અંદર આવ્યા હોય તો એમને અગાઉની જે સીધી ભરતી પહેલાં એમણે જે નોકરી કરી એને આપણે અહીંયા આગળ માહિતી માંગી છે સરકારની અંદર. તો એ લેટર નિયામકશ્રીને લખવામાં આવશે સચિવાલય તરફથી અને એમાં એમણે શું કીધું છે તો એમાં એમ કીધું છે કે એક માહિતીની અંદર અનુદાનિત સંસ્થાઓમાં ફરજ બજાવેલ હોય અને બાદમાં સીધી ભરતીથી વિભાગ હસ્તકની સેવામાં જોડાયેલ હોય તેવા કર્મચારીઓ અધિકારીઓને પગાર રક્ષણ આપવાની બાબત વિચારણા હેઠળ હોય. એનો મતલબ કે એવા મિત્રોને પગારનું રક્ષણ આપવાનું છે, કારણ કે એમને જે ઇન્ક્રીમેન્ટ છોડી દીધા છે એ એમનો હાલમાં જો એ માધ્યમિકમાં હોતા તો કેટલો પગાર થતો, એટલા પગાર હમણાં એમને ચૂકવવાની વાત છે. હવે એમને નોશનલ ગણશે કે એમને એરિયસ તો હવે સરકાર આપતી નથી, અમુક ડેટ નક્કી કરી દે છે કે આટલા સુધીનું એરિયસ મળશે નહીં, તો એ રીતનું કંઈ ગણતરી કરશે. પરંતુ આપણે આ પત્ર પરથી એટલું સમજી શકીએ છીએ કે પગારનું રક્ષણ આપવાની બાબત વિચારણા હેઠળ છે. આવા કર્મચારીઓ પૈકી આપના તાબા હેઠળના HTAT આચાર્ય કે કેળવણી નિરીક્ષકને સીધી ભરતીથી જોડાયેલ હોય તેવા કર્મચારીઓ અધિકારીઓના નામ, હોદ્દા અને તેઓની સંખ્યા તથા નાણાકીય ભારણની વિગતો સહ દરખાસ્ત માંગી લેવામાં આવી છે. કોની જોડે? તો નિયામકશ્રી જોડે સરકારમાંથી દરખાસ્ત માંગવામાં આવી છે શિક્ષણ વિભાગ દ્વારા. તો હવે નિયામકશ્રી એ જે તે જિલ્લા શિક્ષણાધિકારીઓ જોડે, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીઓ પાસેથી આ માહિતી એકઠી કરી અને પહોંચતી કરશે. પરંતુ આ પત્ર અન્વયે આપણને એટલી જાણકારી મળે છે કે જે high school માંથી HTAT આચાર્યો આવ્યા પછી કામગીરી કરતા હતા અને આજે 9થી 10 વર્ષ થઈ ગયા એ વાતને, અમુક 2012માં જોડાયા, અમુક 2014માં જોડાયા, અમુક 2018માં જોડાયા, તો એ તમામ મિત્રો માટે આજે એક આશાની કિરણ અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં એમને પગારનું રક્ષણ મળે એવી આપણે આશા રાખીએ અને એ વાત અહીં કરીએ છીએ. અમુક એ બાબતના જે પ્રશ્નો હોય તો તમે કમેન્ટ બોક્સમાં મૂકી શકો છો, જેથી કરીને આપણે એ બાબતની ચર્ચા ચાલુ રહે. Thank you.